જોઈએ કે આ મારું આ મારો ઉપદેશ આપતા પહેલા આ મારો ઉપદેશ વ્યર્થ તો નહીં વયો જાય ને, ખાલી તો નહીં જાય મારો ઉપદેશ. સુંદર આ મહાભારત, આ ભાગવત મહાકાવ્ય, અને આ કાવ્યના એટલા પ્રયોજનો. કાવ્ય કોને કહેવાય? કાવ્યથી શું મળે આપણને? આ ભાગવતને તમે સાંભળવા બેઠા છો, પણ ભાગવતને સાંભળવાથી મળે શું? કોઈ કવિતાને તમે સાંભળો તો કવિતામાંથી મળે શું તમને? પાંચ છ પ્રકારના ગુણધર્મો જો અંદર ભર્યા હોય તો જ એને કાવ્ય કહેવાય. સૌથી પહેલા યશની પ્રાપ્તિ થાય છે. આ કાવ્યને ગાવાથી, કાવ્યને સાંભળવાથી યશની પ્રાપ્તિ થાય છે. તમે જુઓ, શુકદેવ અને પરીક્ષિત રાજાએ સંવાદ કર્યો, વિદુર અને મૈત્રેયે સંવાદ કર્યો, ભગવાન કૃષ્ણ અને અર્જુન અર્જુને સંવાદ કર્યો. તો આજે આપણે બધા જ લોકો આ ભાગવતને યાદ કરી કરી, ગીતાજીને યાદ કરી કરી કૃષ્ણ અને અર્જુનના બેયનો યશ ગાઈએ છીએ આપણે. આને ગાવાથી યશ વધે માણસનો. બીજું, અર્થકૃતે. અર્થ એટલે પૈસો, સંપત્તિ. સંપત્તિ વધે. આ ભાગવતને સાંભળવાથી પૈસો નહીં વધે. માત્ર પૈસો એ જ સંપત્તિ નથી. વિચાર, વાણી અને વ્યવહાર, આ બધામાં સમૃદ્ધિ વધે તો સમજવું આ કાવ્ય બરાબર જઈ રહ્યું છે. આ ભાગવતને સાંભળવાથી તમારો વિચાર બદલે, તમારું વર્તન બદલે, તમારો વ્યવહાર બદલે, તો સમજવું કે બરાબર છે આ કાવ્યના ગુણધર્મો પ્રમાણે. ત્રીજું, વ્યવહાર વિદે. આ સંસારમાં વ્યવહાર શીખવો હોય તો ભાગવત જેવું, આ કાવ્ય જેવું કોઈ બીજું ઉપયોગી ગ્રંથ નથી. શું કરવું અને શું ન કરવું એ બેયની સંજ્ઞા આ ગ્રંથોમાં આપી છે. માણસે શું કરવું જોઈએ એ પણ ભાગવત શીખડાવે, માણસે શું ન કરવું જોઈએ એ પણ ભાગવત શીખડાવે છે. રામાદિવત પ્રવર્તિતવ્યમ ન રાવણાદિવત. સંસ્કૃતમાં એક એક ભાષ છે કે રામાદિવત પ્રવર્તિતવ્યમ ન રાવણાદિવત. રામ જેમ કરે છે એમ કરાય, પણ રાવણ કરે છે એમ ન કરાય. આ એક જ ગ્રંથ આપણને એવા ગ્રંથો છે, આ કાવ્યો છે કે જે આ બધું જ આપણને શીખડાવે છે. મહાભારતને તમે વાંચો તો એમાં બતાવ્યું છે કે દુશાસન કરે એવું કામ ન કરવું જોઈએ આપણે, દુર્યોધન કરે છે એવું કામ ન કરવું જોઈએ આપણે. રામાયણ વાંચો તો રામ જેમ કરે છે એમ કરવું જોઈએ. રાવણના એ શ્રીલંકા, એ લંકાની અંદર જઈને એકમાત્ર પાત્ર મળ્યું કે વિભીષણ કરે એવું કરવું જોઈએ, લંકામાં બીજા કોઈ કરે એવું ન કરવું જોઈએ. આ કાવ્યોની મહત્તા છે. વ્યવહાર વિદે, આમાંથી આપણને વ્યવહાર શીખવા મળે છે કે આપણે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, એનું ભાન કોઈ આપતું હોય એવું હોય તો એ કાવ્ય છે. અને ત્યાર પછીનો એક પ્રયોજન, એક એક ગુણધર્મ છે શિવેતર ક્ષતયે. શિવેતર ક્ષતયે, શિવનો અર્થ છે કલ્યાણ. શિવ ઇતર ક્ષતયે, આમ સંધિ છૂટી પાડો તો શિવ ઇતર ક્ષતયે. શિવનો અર્થ છે કલ્યાણ. આ કાવ્યથી કલ્યાણ સિવાયનું, એટલે કે કલ્યાણ કરતા ઇતર જે કાંઈ છે એ બધું જ નાશ પામે છે. અહીંયા અહીંયા બહુ સુંદર શબ્દ વાપર્યો છે, શિવતયે, શિવ શિવેતર ક્ષતયે. શિવેતરનો નહીતર અહીંયા લખી નાખે નહીં, અશુભનો નાશ થાય, પણ અહીંયા શિવેતર ક્ષતય લખ્યું. શિવ એટલે કે કલ્યાણ સિવાયનું જે કાંઈ છે બધું નાશ પામે એવો ભાવ એટલા માટે લખ્યો કે ક્યારેક ક્યારેક શબ્દોની પણ બહુ અસર પડી જાય છે. તમે કેવા શબ્દોનું પ્રયોજન કરો છો એના ઉપર તમારા ઉપર, માણસ ઉપર, સાંભળવા વાળા માણસ ઉપર અસર પડે છે. સિદ્ધાર્થ ઉપર અસર પડી કે જન્મે છે મરે છે. જો આ શબ્દની અસર એના ઉપર ન પડી હોત, જન્મે છે એ વૃદ્ધ થાય છે, માણસને યાતનાઓ ભોગવવી પડે છે. હું વૃદ્ધ થઈશ? હા, તમે વૃદ્ધ થશો. જ્યારે એને ખબર પડે કે હું વૃદ્ધ થઈશ, હું મરી જઈશ, ત્યારે એને સંસારને મૂકી દીધો અને પછી બુદ્ધ બને છે. જ્યાં સુધી માણસને શબ્દોનો એના ઉપર પ્રભાવ ન પડે ત્યાં સુધી એનામાં પરિવર્તન બહુ અદ્ભુત ન આવે. શબ્દનો પ્રભાવ પડે છે. એટલે અહીંયા કોઈ ખરાબ, અશુભ એવો શબ્દ ન વાપરો. શિવેતર એટલે કે સારું છે એના કરતા જે બીજું બધું છે એનો નાશ થાય એ કલ્યાણ છે. ઇતર વસ્તુઓ નાશ પામે. એટલે આપણે પણ શબ્દને બોલવામાં બહુ કાળજી રાખવી જોઈએ. શબ્દ શબ્દ મેં ફેર હૈ, શબ્દ કો હાથ નહીં પાંવ, એક શબ્દ ઔષધ કરે, એક શબ્દ કરે ઘાવ. તમારો એક જ શબ્દ હોય પણ એ શબ્દથી કોઈ માણસને ઔષધિ પણ બની જાય અને તમારો એનો એ શબ્દ માણસને ક્યારેક ઘા પણ લાગી જાય. તમારી ભાષા કેવી હોવી જોઈએ એ શબ્દો ઉપર.